એ છોટુ, જવારી જવારી.
ડેલીકટ. આટલું માણસ આવ્યું છે ને બે હાથ ઊંચા કરીને બાબારીની જય બોલી જાય તો મજા આવી જાય હો.
મજા મજા, બોલ છે, બોલ છે.
બોલ છે ને?
આવ.
બધાય બે હાથ ઊંચા કરીને બાબારીની સરસ મજાની જય બોલવાની છે. બોલો રામશા પીરની જય. ભાઈ ભાઈ.
આહાહા.
હા ડેલીકટ.
હા.
આ તો ઠાકોરજી ચા તમને બધાને ના ખબર જ કહી દઉં. અમારા ડેલીકટ ને છોકરાનું ઘરે હગું જોવા આયા હતા આજ, બરોબર? એટલે ડેલીકટે સા બનાવીને સા હારી બનીને એટલે હગું કરવાની ના પાડી દીધી મહેમાને.
સા બનાવી અને સા પાયો, પણ જો મારા ઘરનો સા પીધો ને એટલે એને વિચાર બદલી ગયો, એટલે હગું કેન્સલ કર્યું હતું.
કેન્સલ કર્યું, બરોબર? પછી અમે એને પૂછ્યું કે તમારે નથી ગમતું એનું કંઈક કારણ તો હશે ને?
હા.
એટલે મહેમાને કીધું કે ભાઈ, તમારી સા હારી નથી.
નથી.
તો કીધું તમે કોઈ સા વાપરા? તે મહેમાન કે શ્રી ઠાકોરજીની સા વાપરો તો તમારા છોકરાને હગું અમે કરશા.
ઓય.
બરોબર? તે ગબર ભાઈ ફોન કર્યો, ઉપાડ્યો નહીં. અમે તો ઝાબડિયા છે, એ જાત ઘરે કોઈને ખબર, બરોબર? એટલે આ ઠાકોરજી ચા છે સાહેબ, હગું ના થતું હોય તો થઈ જાય, બરોબર? અને આ તો બાબારીના પરચા, બરોબર? વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
આહા.
હા ડેલીકટ.
હા.
શરીરમાં આવે છે વા?
ઓય.
તો પીવો શ્રી ઠાકોરજીની ચા.
રેડી થઈ જાય.
કમ્પ્લીટ ઘૂઘરા જેવું.
5 કિલો ઉપાડતો તું.
હા, રેડી. અરે ભગત આયા હતા કે?
ભગત ભગત આવો ભગત.
ચાઈ ગયા? હા હા હા.
આ મને શું બટી થોડું ગભરામણ જેવું થાય છે આટલા બધા ભાડીને.
ભજનમાં તો હારા કૂદકા મારતા હોય છો, આ ચમ ગભરામણ જેવું થાય છે?
ભજનમાં મંદિરા ને એવું હોય, આ તો આમ શું આવું ઢોલચી ને બોલચી હોતું નથી એટલે મજા ના આવે કઈ.
મગાવવું છે?
શું?
ઢોલકી ને બધુંય.
મગાવો, પણ આ સોટિયું ભરે ને કઈ ગયું તું પાછા.
અલ્યા, ભગત ને વખો ના પાડશો ભાઈ.
ગાણા ગાય નથી.
આ ગાણા ગાઈ છે.
ઈ જાય.
ઓય.
અને આ જાય.
આ ગાય છે.
ચશ્મેરી.
ઓય.
ગાય માતા.
ગાય માતા નહીં, ગાણા ગાય છે.
આ તું તો ચઈ ગયો, મારા હારી આયો તો પણ શીખણ ચઈ ગયો બોલ્યો એ તોતા.
એ તોતા એ ભગત બા કાતરી ગોળ વળી ગયા છે ભાઈ.
તોતા ભગત ટવકો પાડા હરા.
આર્યું માર્યું પાડ દીધું ને લાકડી ભેગું પાડી છે, ઘડી ઘડી આવે છે પાછું. ઓય.
અરે ભગત બા જનાવર નથી કાંઈ, કેમેરો છે.
આયા હામો ફેવરો કેમેરો આપણે તો હતી.
ચાલે એવું છે? રેડી.
ઉંમર થઈ ગઈ છે.
ભગતને કેવું તું કે ભજનમાં નથી આયા, ઠાકોરજી ચા ના ઓપનિંગમાં આયા છે તો ઢોલકીને એવું ગોતે હેરા હોય.
અલા, સરપંચ પણ શોખ કરીને લઈને આવ્યો ઘરથી.
હે?
ઓય, શોખ કરીને લાવ્યો તો ભજનમાં નહીં જાતા આપણે.
ઉંમરથી ને એટલે ભૂલી જતા હશે.
ઓય.
હા, રેડી લ્યો.
આ તો શીખર સા ચમ ના બાજને કેમ કહો કે લાવો સા હમણે.
હે?
મફતની ગોતતા ફરે છે.
એ તો સા તો બધાણી માણસ છે એટલે હવે ભગત ચા પીવો ને તો શ્રી ઠાકોરજીની ચા પીજો.
એમ?
ઓય.
ઓલી હળદરે આલો ને થોડી.
હળદર તો આલવાની છે તમને.
મરસું આલો કરો.
બધું આલવાનું છે પણ પૈસા જ લાયા છો ને.
તો હવે મારાથી ઘણું ના બોલાય, પરખોથી બોલે સારું લાગે.
હે, રેડી લ્યો. ભજન ગાવું હોય તો વગડાવું. હા, રેવા જો, રેવા જો તો.
તમે સા લેતા જાજો ભગતબા, તમે ભજન ગાતા ગાતા હુઈ જાઓ પરા.
હે ગબ્બરભાઈ, અમરોજી આગેવાન તો ખરા, પણ વાહતોજી વાદીએ છે પાછા. અને તમે બધાય તો એવી રીતે ઓળખો છો, મજા આવે તો તાળી પાડજો, બરોબર? શું કેવું ડેલીકર?
ઓએ, તાળી પાડતા રહો એટલે આપણે શું?
હા, તમારો પ્રેમ મળી જાય ને એનાથી વધારે બીજું શું જોવે બાપા? હે, એમ કે ભગત આજ ફરતો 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 વાહતો વાદી આજ પાંથાવાડા પગ મેલ્યો છે.
મેલ્યો?
હા, મળવા જેવા માણસ મળ્યા છે તો મનડો ફાટું ફાટું ને દલડો ફાટું ફાટું થઈ ગયો છે શ્રવણભાઈ. હા, પ્રેમ કહેવાય ભગત કે હિમાલયની ઘાટીમાંથી તમારે બધાય હારું એક નાનચીક ભંપોળી પકડીને લાયો છે. હા, પણ અત્યારે થોડો ગરમી જેવો છે એટલે ઘરે મેલીને આવ્યો છું. હેલ ને ફેર આવું એટલે લેતો આવીશ. પણ ભગત કે મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવાય ને પગ ક્યાંય ના ટકતો હોય.
હા.
તમારો ખૂબ ખૂબ આભાર.
Hello, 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 hello.
પીવે ઠાકોરજીની ચાય.
જાય.
એ મોજમાં આવી જાય.
આવી જાય.
જો એક વાર પી જાય, તો બીજી વાર લેવા આવી જાય.
એક વાર પી જાય, લેવા આવી જાય.
કે અમારા સદારામ બાપુ કહેતા.
શું કહેતા?
કે બધાથી ભગવાન મોટી તમારી માં.
આ શું કહેતા?
એટલે પીવો ઠાકોરજીની ચા.
ચા, ક્યાં બાત હે, વાહ.
ઉઠો, અને શ્રી ઠાકોરજી ચા માગો.
જાગો માગો.
હે ચેતન છે કે નહીં?
છે.
શ્રી ઠાકોરજી ચા છે કે નહીં?
સેન.
સેન. હા, વાત ભાઈ તૂટી પડો લ્યો.
હાલો.
હાલો. એ એ ચેતન, બોમ બોમ ના કે બોમ કે, બોમ કે એટલે મને બીક લાગે છે. બોમ બોમ કે.
આ હા હા હા, ડેલિકેટ. આજ તો અમરોજી આગેવાન ને પરખોજી ડેલિકેટ બે પાંથાવાડામાં આલ્યા.
બૂમે બૂમ.
હા, જેટલું.
બે બે દીકરીઓ આપણી સમાજની છે, બહુ સારું ગાયું. હજી તો એક ગીત કર્યું છે, બે જગ્યાએ ગાવાય પણ થોડો થોડો હાથ થતરતો હતો, કેમ કે આપણે પાંચ જણા હમું બોલવું હોય ને, માઇકમાં બોલવું બહુ અઘરું છે, જેવી તેવી વાત નથી. અને આ કંકુ ચોખા અને ફૂલ ને આ બધું ચડવું એ આપણા માટે નસીબની વાત હોય, કોઈ પેઢીની ફૂલ હોય તારે થાય. કોઈ દેવોના જિંદગીમાં તમે સારું કર્યું છે ને તો 100% તમારું સારું થવાનું છે. બાકી આપણે કોની વાતો, પેલાની વાતો, પેલો આવો ને ફલાણો આવો ને, એનાથી કોઈ મતલબ નથી. આપણો સમય બગડવાનો છે. એના કરતા આપણને કુદરતી મગજ આવ્યું છે, વાપરો, એનું કોઈ લાઇટ બિલ આવતું નથી, એનો સદુપયોગ કરો. ગમે તે ગમે તે કોકનો કોક ધંધા બિઝનેસ કરવા પડશે, એના વગર બિલકુલ ચાલે એવું નથી. મોંઘવારી ખૂબ વધી ગઈ છે, સમય એવો આવી રહ્યો છે, એટલે ધંધા વગર નહીં ચાલે. એવું નથી કહેતો કે તમે મારા ચાનું કરો મળતું હશે, એવું નહીં કહેતો.
સન્માનનું લિસ્ટ બનાવવાનું ચાલુ છે.
અરે ભાઈ, આગળથી થોડાક નેસા ઉતર ને ચેટલા ગાય આવ્યા થોડાક.
થોડા આવી દો કોમેડી માટે. તો મને જરા રજૂ કરી દો. આવતો રાડો. અમારે જો village boy team full comedy આવી ગયા છે. મજા આવે તો થોડો હોકારો તાળી બાળી પાડતા રહે તો બહુ મજા આવશે. ઓ અમરાજી, ઓળખો એ વાદીના નામથી, પણ શ્રી ઠાકોર. જો કોક નવું કરશો તો માર્કેટમાં 100% ચાલશો. એકવાર તાળીઓથી વધાવી દેજો જોરદાર. માટે જોરદાર તાળી થઈ જાય. હા, ખૂબ ખૂબ આભાર, તમે અમારા શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં આવ્યા છો અને જેટલો બને એટલો વધારે ને વધારે સપોર્ટ કરતા રહેજો. અને શ્રી ઠાકોરજી મરચું, તમે ઘણા બધા મરચાં લાવતા હશો, પણ એ મહિનો ચાલશે, આજુ દોઢ મહિનો ચાલશે, કેમ કે થોડું તીખું છે, માપનું નાખવાનું અને બહુ સારું છે કલરમાં અને એમાં ફૂલ ગેરંટી. બાકી આપણું માર્કેટમાં રોમાપીરની અખતમાની દયાથી સમાજ